રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની ધાર્મિક શાસ્ત્રોક્ત વિધિ સાથે ઉજવણી થઈ રહી છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે શ્રાદ્ધની અનેરી ઉજવણી થઈ રહી છે. દરરોજ જુદા જુદા મંડળો, વિવિધ પરિવારો શ્રાદ્ધની ઉજવણી આશ્રમ મધ્યે કરતા હોય છે. મહાવીરનગર મહિલા મંડળ, ચંદ્રમૌલેશ્વર મહાદેવ સત્સંગ મહિલા મંડળ, જયનગર, મહાવીરનગર, વર્ધમાનનગરના બહેનો તેમજ હાલાઈનગર મહિલા મંડળ માધાપર, જેઠી મહિલા મંડળ પાટવાડી નાકા ભુજના બહેનો પણ સેવાશ્રમ મધ્યે પહોંચી શ્રાદ્ધની ઉજવણીમાં જોડાયા છે. હેમલતાબેન ગોસ્વામી, રૂખમણીબેન મોતા, અનિતાબેન અબોટી, તારાબેન ઠક્કર સહિતના બહેનોએ શાસ્ત્રોક્ત વિધિમાં ભાગ લીધો હતો. વિધિ વિધાન દીપક મહારાજ નારાયણ સરોવરવાળાએ કરાવી હતી. શ્રાદ્ધની વિધિ બાદ આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી, પંકજ કુરુવા, દિલીપ લોડાયા તથા કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યા છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ વિવિધ મહિલાઓ મંડળો અને સાથે સાથે અનેકવિધ પરિવારો અમારા આશ્રમે પધારે છે અને પોતાના પૂર્વજનો કે જે સ્વર્ગસ્થ થયા છે એના શ્રાદ્ધની અનોખી ઉજવણી કરે છે. એની શાસ્ત્રોક્ત વિધિ પણ અમારા આશ્રમે કરવામાં આવે છે અને દરરોજ નવા નવા મંડળો, મહિલા મંડળો અમારા આશ્રમે પધારે છે. મહાવીરનગર મહિલા મંડળ, ચંદ્રમૌલેશ્વર મહાદેવ સત્સંગ મહિલા મંડળ, મહાવીરનગર, વર્ધમાનનગર, જયનગરના મહિલાઓ અને બહેનો, હાલાઈ મહિલા મંડળ માધાપર, જેઠી મહિલા મંડળ પાટવાડી પાટવાડી નાકા ભુજ, આવી રીતે જુદા જુદા મહિલા મંડળો અમારા આશ્રમ સ્થળે પહોંચે છે. અમારા આશ્રમે નારાયણ સરોવરના પ્રખ્યાત મહારાજ શ્રી દીપક મહારાજ શાસ્ત્રોક્ત વિધિ એટલી સુંદર કરાવે કે દરેકને સંતોષ થાય, એમ થાય કે આજે ખરેખર પિતૃને પાણી લેવાઈ ગયું અને પોતે હાશકારો અનુભવે છે, સુખ ચેન અનુભવે છે. તો આવી રીતે આ એક અનોખી વિધિ અને શાસ્ત્રોક્ત વિધિ અમારા આશ્રમે દરરોજ સવા અગિયારથી પોણા બાર વચ્ચે કરવામાં આવે. એમાં વિવિધ મહિલા મંડળો અને બહેનો જોડાય છે અને આ પૂરું થાય જ્યારે કાર્યક્રમ ત્યારે પરમ કૃપાળુ પરમાત્માની આરતી પણ ઉતારવામાં આવે અને ત્યાર પછી આ બધાય બહેનો સ્વહસ્તે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવી અને આનંદ અનુભવે છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.